Gandhinagar ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં આજે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ સુશાસન દિવસની ઉજવણીને લઈને રાજ્યના પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ પચીસ ડિસેમ્બરના બપોરે અઢી વાગે પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી હતી. તેઓએ જણાવ્યું છે કે નાગરિક દેવો ભવના મંત્ર સાથે ગુજરાત અને કેન્દ્ર સરકારની પ્રજાલક્ષી કાર્ય કરી રહી છે. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ સતત કામગીરી પણ આગળ વધી રહી છે. ત્યારે પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે સુશાસન દિવસની સમગ્ર દેશમાં ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી છે. તેમજ તેઓએ જણાવ્યું હતું કે ગુડ ગવર્નન્સના સ્થાપક જે છે તે અટલ બિહારી વાજપેયી હતા, જ્યારે હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેના પ્રણેતા છે અને ગુડ ગવર્નન્સ માત્ર એક દિવસ નહીં પરંતુ ત્રણસો ને પાંસઠ દિવસ ચાલતી સુવ્યવસ્થિત પ્રક્રિયા છે તેમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સ્પષ્ટ માનવું છે તેમ જીતુ વાઘાણીએ જણાવ્યું હતું.
અટલજીના જન્મની શતાબ્દીની ઉજવણી કહી શકાય એ પ્રકારે આજનો દિવસ એક એવા અજાત શત્રુ, દુશ્મનોનો પણ પ્રિય હોય અને ગુડ ગવર્નન્સના સ્થાપક કહી શકાય એવા પૂર્વ વડાપ્રધાન આદરણીય અટલજીની જન્મદિવસની વિશેષ ઉજવણી ગુડ ગવર્નન્સ તરીકે આદરણીય મોદી સાહેબ જ્યારથી વડાપ્રધાન અટલજી બન્યા એ વખતથી એ જ સિલસિલો, એટલે કે માનનીય મોદી સાહેબ એ ગુડ ગવર્નન્સના પ્રણેતા રહ્યા છે. ગુજરાત રાજ્યમાં પણ એમણે શરૂઆત કરી અને એના પરિણામો જનસુખાકારીના ગુડ ગવર્નન્સના શબ્દ પણ નવો હતો, એ શબ્દ જન જન સુધી સ્વીકૃત બન્યો. આજે દેશના વડાપ્રધાન તરીકે મને કહેતા આનંદ છે કે માનનીય મોદી સાહેબે ઉત્તર પ્રદેશમાં આજના દિવસે લખનૌ ખાતે રાષ્ટ્રીય પ્રેરણા સ્થળનું લોકાર્પણ એ કર્યું છે. અનેકવિધ યોજનાઓ એ ડીબીટી દ્વારા ખરબો રૂપિયા સીધા જ બેનિફિશિયરોને મળે, એટલે કોઈ વચેટીઓ નહીં. કરોડો ખરબો રૂપિયા ખોટા જતા હતા. દાખલા તરીકે ભૂતિયા નામો અલગ અલગ પ્રકારની યોજનાઓમાં આપણે જોયું છે. આને ગુડ ગવર્નન્સની વ્યાખ્યામાં આપણે કહીએ તો અનેક યોજનાઓને નીચે સુધી પહોંચાડવાનું કામ એ માનનીય મોદી સાહેબના નેતૃત્વમાં સાત અર્થમાં ગુડ ગવર્નન્સની અનુભૂતિ એ દેશ આજે કરી રહ્યો છે. આજે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના વડપણ નીચેની અને માનનીય હર્ષભાઈના માર્ગદર્શન નીચે, માનનીય નાયબ મુખ્યમંત્રીના માર્ગદર્શન નીચે ચાલતી ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર અટલજીના જન્મદિવસને ગુડ ગવર્નન્સ તરીકે ઉજવે છે. એ નિમિત્તે આજે અટલજીનું એક પ્રતિમા એક પોઈન્ટ ઓગણીસ કરોડના ખર્ચે ચત્રણ સર્કલ, જે આપણો ગાંધીનગરનો પ્રવેશ દ્વાર કહી શકાય, એનું લોકાર્પણ કરીને આજે એક કાર્યક્રમ સરકાર દ્વારા થયો.
ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર આજે નવી પોલિસીઓ જાહેર થઈ છે, એમઓયુ થયા છે, ચિંતન શિબિરની બુક અને શાંતા સુખાય પ્રોજેક્ટ જે મોદી સાહેબે ગુજરાત રાજ્યમાં શરૂ કરી કે એક પ્રોજેક્ટ એવો લઈએ જેનાથી જનતાને તો ફાયદો થાય પણ આપણા આત્માને સુખ મળે. આ પ્રકારે શાંતા સુખાય પ્રોજેક્ટની પણ લોન્ચિંગ બુકનું આજે થયું છે. નવી પોલિસી, એમઓયુ અને લોકાર્પણો પણ માનનીય મુખ્યમંત્રી દ્વારા આજે રાજ્યમાં થયું છે. પેટ્રોકેમિકલ વિભાગની વિવિધ પોલિસીની જાહેરાત થઈ છે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ કહ્યું છે કે ગુડ ગવર્નન્સ એક દિવસ પૂરતી ન રહે, ગુડ ગવર્નન્સ એ ત્રણસો પાસઠ દિવસનો વિષય. એ પ્રકારની પ્રેરણા આજે એડમિનિસ્ટ્રેશનને માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપી છે. નાગરિકો અને સરકાર વચ્ચેનું જોડાણ એ ગુડ ગવર્નન્સમાં આપણે જોઈ રહ્યા છીએ. સામાજિક બદલાવ કેવી રીતે આવે એ ગુડ ગવર્નન્સ દ્વારા આપણે જોઈ રહ્યા છીએ. નવા નવા પ્રકલ્પો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો છે ત્યારે એઆઈ સુશાસન માટે વધુને વધુ ઉપયોગ કરવા માટે એઆઈ ટાસ્ક ફોર્સની રચના પણ કરી છે. માનનીય વડાપ્રધાનશ્રીના દિશાદર્શન નીચે એઆઈનો ઉપયોગ ચોવીસ હજારથી વધુ સરકારી દસ્તાવેજો ડિજિટલ સ્વરૂપે રાજ્યમાં થઈ ચૂક્યા છે.